નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હારીજમાં જમીન વેચાણની નોંધ મંજૂર કરવા બાબતે સર્કલ ઓફિસરના નામે બે વચેટિયાઓને એસીબીએ રૂપિયા ત્રીસ હજારની લાંચની રકમ સાથે રંગે હાથે છટકું ગોઠવીને પકડી પાડ્યા હતા. હારીજમાં જમીનની વેચાણ નોંધ મંજૂર કરવા માટે સર્કલ ઓફિસરના નામે હારીજના રમેશભાઈ અખાણી તેમજ વિપુલ પરમાર દ્વારા અરજદાર પાસે રૂપિયા સાઠ હજારની માંગણી કરવામાં આવી હતી. અરજદાર આ લાંચની રકમ આપવા તૈયાર ન હોય એસીબીએ ફરિયાદ કરી હતી, ત્યારે મહેસાણા એસીબી ટીમ દ્વારા છટકું ગોઠવી હારીજની મેઇન બજારમાં પાલિકા કોમ્પ્લેક્સમાં આવેલ દુકાનમાં બંને લોકોને લાંચની રકમ સ્વીકારતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. સર્કલ ઓફિસર વતી લાંચની માંગણી કરવામાં આવી હોય આ મામલે એસીબી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.